Thank <laughs> એકદમ ક્રિસ્પી અને પાંચ જ મિનિટમાં બની જતા મરચાંના રિંગભજીયાની રેસિપી લઈને આવી છું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું તો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો તો ચાલો મરચાંના ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈએ તો એના માટે અહીંયા મેં સો ગ્રામ મોડા મરચાં લઈ લીધા છે આ રીતના જાડા આવે છે એ લઈ લેવાના છે જેથી કરીને આપણે જે રીંગભજીયા બનાવવાના છે એના માટે રીંગ સરસ બને તો આથી ડિટિયાનો ભાગ કાઢી લઈશું અહીંયા મેં મોળા મરચાં લીધા છે થોડીક જાડી રીંગ બનાવવાની છે જેથી કરીને આપણી રીંગ તૂટી ન જાય આ રીતને આપણે બધા મરચાં કાપી લઈશું અને આ રીતના આપણે રીંગ ભેજિયા માટે મરચાને કાપી લેવાના છે તો બધા મરચાને આપણે જ રીતે કાપી લઈશું અહીંયા મેં સો ગ્રામ મરચા લીધા છે તો આ રીતના કાપીને મેં તૈયાર કરી લીધા છે તો હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે લીંબુ અને મીઠાના લીધે પાણી બનશે એનાથી જ આપણે આ રીંગભજીયાનું બેટર બનાવવાનું છે એકદમ કોરું મોરું રાખવાનું છે તો આ બંને વસ્તુને મરચામાં પહેલાં મિક્સ કરી દઈશું મિક્સ કર્યા બાદ આપણે એને બે મિનિટ માટે રહેવા દઈશું ત્યારબાદ આપણે એમાં આગળની પ્રોસેસ કરીશું હવે એમાં ચપટી હિંગ અને ચપટી હળદર ઉમેરીશું અહીંયા આપણે હળદર થોડીક જ ઉમેરવાની છે ત્યારબાદ એક ચમચી ધાણાજીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું જો તમને આદુ પસંદ હોય તો અહીંયા તમે આદુ ઉમેરીશું જેમ જેમ જરૂર લાગે એટલું જ આપણે અહીંયા ઉમેરવાનો છે આ રીંગ ભજીયામાં ચણાનો લોટનું પ્રમાણ ઓછું રાખવામાં આવે છે જેથી કરીને આ રીંગ ભજીયા એકદમ ક્રિસ્પી બને મરચાને કોટિંગ થઈ જાય એટલો જ આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરવાનો છે તો ત્રણ ચમચી ઉમેર્યો હતો ફરીથી હું બે ચમચી જેટલું હળવા પાણીનો છંટકોર લગાવીને મરચાંને કોટ કરી લઈશું ચણા લોટમાં ચણાનો લોટ મરચાં સાથે સરસ રીતે ચોંટી જાય એ રીતનું આપણે આ કોટિંગ કરવાનું છે તો હળવા હાથે આ પ્રોસેસ કરી લઈશું તો અહીંયા મેં મરચાના રીંગ આ રીતનું રાખ્યું છે તમે જોઈ શકો છો કે આ રીતનું રાખવાનું છે મરચા સાથે સરસ રીતે કોટિંગ થઈ જાય આપણે લોટ ઉમેરવાનો છે ટોટલ અહીંયા મેં પાંચ ચમચી લોટનો ઉપયોગ કર્યો છે તો હવે આપણે આ રીંગ ભજીયા તળી લઈએ તો તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે તેલ ગરમ થઈ જાય એટલે એક એક મરચું આ રીતે ઉમેરતા જવાનું છે અને છૂટા છૂટા રહે રીતે રાખવાના છે અમુક મરચા તૂટી જાય તો એનો કોઈ વાંધો નથી એકદમ ક્રિસ્પી આપણા એક એક આ રીતે અલગ અલગ ઉમેરતા જવાનું છે જેટલા સમય એટલા આપણે ઉમેરી દઈશું બધી બાજુથી થી ફેરવતા જઈને આ ભજીયાને આપણે દોઢ થી બે મિનિટ માટે તળી લેવાના છે દોઢ થી બે જ મિનિટમાં આ ભજીયા સરસ રીતે ક્રિસ્પી થઈ જાય છે અહીંયા આપણા ભજીયાનો કલર એકદમ સરસ આવે છે જોતા જ ખાવાનું મન થઈ જાય છે હવે આપણે બીજા ભજીયા પણ ઉમેરી દીધા છે તો હવે હવે એ પણ કાઢી લઈશું તમે એકવાર આ અવાજ સાંભળો એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અહીંયા અમે ડુંગળી ટમેટાના કચુંબર અને સોસ સાથે શરૂ કર્યા છે અને ચા જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે તો તમને મારા મરચાંના રિંગ ભીજિયાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો